માતા પોષણ પ્રાકૃતિક ફાર્મ રાજુ ભાઈ પટોડિયા. તમે જોઈ શકો છો પોષણ પ્રાકૃતિક ફાર્મ પોષણ ગૌઅમૃતમ. આજે તારીખ છે વીસ આઠ બે હજાર ચોવીસ અને આજના દિવસે કપાસ અને વાલનો મિશ્ર પાક છે, તેની અંદર પોષણ ફાર્મની અંદર જે અમે સ્લરી બનાવી છે એ સ્લરીનો કેવી રીતના અમે પિયતમાં ઉપયોગ કરી છે અને સરળ પદ્ધતિથી, તો એ તમને બતાવવાની કોશિશ કરીશ. અહીંયા આપણે આ હોજ છે, અહીંયા આ હોજ છે. હોજ આટલે સુધી આમાં ભરેલી હતી, નીચેથી રસ નીકળે છે એટલે આ ઉપરનું જે ઘન છે એ બધું નીચે બેહતું જાય છે. અને આ આપણે પિંજરું ફાઈબરનું પિંજરું બનાવેલ છે. અહીંયા આ આપણે આ જે નળી છે એ નળી દ્વારા આપણે પંપની મોટર આવે એમાં જાય છે. જો એટલે સુધી અત્યારે આ લેવલ છે એનું, અને આ નળી છે અહીંથી અહીંયા પંપ સુધી આવે છે. અને આ રીતનું આપણે મોટરનું ચાર્જર ફિટ કરેલ છે. અને આ સ્લરી છે આ નળી દ્વારા ડાયરેક્ટ પાણીની જે લાઈન છે લાઈનમાં ફિટ કરેલ છે. અહીંયા આ લાઈનમાંથી ડાયરેક્ટ આ પોઈન્ટ આપેલો છે, એટલે ડાયરેક્ટ પાણી સાથે એ ભળી જાય છે. અને હવે આપણે જે જગ્યાએ પાણી નીકળે છે ત્યાં જઈને આપણે આ તમે જોઈ શકો છો, વાલ અને કપાસનો મિશ્ર પાક છે. આ બે લાઈન આપણે વાલની છે અને આ બે લાઈન છે એ કપાસની છે. અહીંયા આ કાળા ધતુરાનું વાવેતર કરેલ છે. અને અહીંયા જે સ્લરીવાળું જે પાણી છે અહીંયા આવે છે. સીધું ને સરળ છે. જે આપણે પંપની મોટર આવે છે તે મોટરની જ વ્યવસ્થા અને નળીની વ્યવસ્થા કરવાની છે. આ આપણે ઘર માટે ચોરી વાવેલ છે.
બે લાઈન. તો આવી રીતના સરળ પદ્ધતિથી એક વાવેતર પણ કરેલ છે. ચાલીસની જાળીએ કપાસની બે આયર છે અને બે લાઈન આપણે વાલની છે. તો આ વાલનું પાટલું છે એ એંસીનું પાટલું થાય છે અને આ જે કપાસની આયર છે એ ચાલીસની જાળીએ થાય છે. વધુ વિગત માટે આગળ આપણે જોઈએ કે કેવા કેવા ઔષધિ પાક આપણે પોષણ ફાર્મની અંદર વાવેલા છે. આ તમે જોઈ શકો છો, ચોરી છે. ચોરીમાં ફ્લાવરિંગ કેવું છે તમને નજરે આવતું હશે. આ કપાસ કપાસમાં ફ્લાવરિંગ લાગવાનું ચાલુ થઈ ગયું છે. અને આ વાલ સાત વીઘામાં આ પદ્ધતિથી વાલ વાવેલ છે. તમે જોઈ શકો છો, એક પણ ડોકું એમાં ચાલતું નથી, છોડ જ રહે છે. આપણે બે વર્ષ વચમાં બંધ રાખ્યું હતું, પણ દર વર્ષે આ ટૂંકી મુદતના વાલનું પ્લોટિંગ પણ હું કરું છું. તમે આ એનું ફ્લાવરિંગ જોઈ શકો છો. આ પ્રકૃતિ છે, પ્રકૃતિ સાથે રહીને આપણે કામ કરીએ. આ અમારા ફાર્મની અંદર તમે જોઈ શકો છો, આ કેળ છે અને લીમડાને એવું આ આ આપણે ઔષધીય છોડ પણ છે. અને ત્યાં આપણે નજીક જઈએ અને પછી આપણે જોઈએ. આપણા આ જમરૂખ છે, જે આપણા ફાર્મની અંદર નાના બાળકો આવતા હોય, વડીલો આવતા હોય, મોટા આવતા હોય, એને ખાવા માટે આ કદમ છે. પછી આ છે ઉમરો, આપણે પંખીઓ માટે બેસ્ટ છે. પછી આ છે નેપાળો.
અને રતન જ્યોત પણ કહેવામાં આવે છે. આ આપણે ઈયળની દવા બનાવવામાં આપણે ઉપયોગમાં લઈશું. ત્યાર પછી અહીંયા આ બીલી છે. આ બીલીનું ઝાડ છે, એ ઓથમાં રાખ્યું છે જેથી કરીને આમ ઊંચો વયો જાય. ત્યાર પછી આ છે અરડુસી. આપણે અરડુસી પણ જે પેલી આપણે સ્લરી બનાવવા માટેનો ટાંકો છે એમાં આપણે નાખી છીએ. સ્ટોપ કરી દેવાની, પછી બીજો ફળ. અને અહીંયા આપણા ગુગળનો છોડ વાવેલો છે, આ વર્ષે વાવ્યો છે કૃષ્ણ ફળના. આ બંને આ બોરસલી છે, જેનો છાંયો પણ ઘટાદાર થાય છે અને એના ફળ આવે છે તે પણ ખાવામાં મીઠા અને મજા આવે એવા હોય છે. અહીંયા બીજી બોરસલી છે. અહીંયા આંબાનું એક કલમ વાવેલી છે, નાની છે. પછી અહીંયા તમે આ જોઈ શકો, આ તુલસીના રોપા અત્યારે પુષ્કળ પ્રમાણમાં ઉગી ગયા છે અને હવે પંદર દિવસમાં તુલસી વઢાય એવા થઈ જાય. આપણે નારિયેલિયું છે બે. આ ધતુરાને એવું વાવેતર હતું, અત્યારે છોડ મીંડા જ ખાવા. કાળા ધતુરા છે. અહીંયા આ મોટા પણ ધતુરા છે. તમામ ઔષધિ આપણે આપણા પાકની અંદર ઉપયોગમાં લઈ છે. અને હવે આપણે આમ શેઢા બાજુ જઈએ તો ત્યાં કેવા કેવા વૃક્ષ. આ અહીંયા તમે જે જોયું એ તળાવ ચેકડેમ બનાવેલું છે. અને અહીંયા આ શેઢા ઉપર જે આંકડા છે આ વાવેતર કરેલું છે. અને આ બાજુ હવે તમે જોઈ શકો છો, આ તમામ રતન જ્યોતના આ છોડ આપણે વાવેલા છે. આપણા શેઢા ઉપર જ બધા વાવેલા છે. આમાં આપણે રોજ ભૂંડ અને જે બહારના પશુ, અમારા ગામમાં કોઈ પશુ તો રખડતા નથી, પણ આ બધું આપણી એક જીવંત વાડ કહેવાય, એ રક્ષણ આપે છે. અહીંયા તમે જોવો છો, આ છે કરંટ છે. પછી અહીંયા આંબલી વાવેલી છે, ગુંદાના ઝાડ છે, આ ખાટી આંબલી છે, આ આ કરણ. અને અહીંયા આ છે કરેણ, તે આપણે દાંતણમાં ઉપયોગ કરી છે, એ કણેજ છે.
કાલે ઓગણીસ તારીખની આપણે જે મિટિંગ હતી, ટેલિગ્રામ મિટિંગ, એમાં મેં કરણનો વધુમાં વધુ પ્રમાણ ઉલ્લેખ કર્યો તો સૌથી જે ઝેરી કહેવાય તો કરણ છે. પછી સામે તમે જોઈ શકો છો તે આપણે ડીંડલીઓ થોર છે, તે આપણે આમ તો નજીકથી પણ જોઈશું. આ આખી ફોરેસ્ટ્રી આ તમે જોઈ શકો છો. અહીંયા આખી આ પિયતની પણ વ્યવસ્થા કરેલ છે કે આપણે પંદર વીસ દિવસે આની અંદર પાણી આવવા દઈને પિયત પણ આપી છે રેગ્યુલર. આ આખી વાડ એ રીતની જીવંત વાડ છે. વીસ વીસ ફૂટ આ રીતની ખાટી આંબલી છે, કરેણું છે, કરંજ છે, આ આપણે રતનજીઓત છે. આવા જે આપણે વનસ્પતિ જે આપણે એક પણ પશુ ખાતા નથી એવી જ બધી વનસ્પતિના અહીંયા વાવેતર કરેલ છે. અને આપણે અંદરની સાઈડ આપણે જોઈએ કે અંદરની સાઈડ આપણે પણ શું શું વાવેતર કરેલ છે તે બતાવીએ. શેઢા ઉપર લીમડા છે, આમ દૂરના બતાય. ને આ સાઈડ જે ઓગણીસ તારીખની આપણે ટેલિગ્રામ મિટિંગમાં મેં જે ચર્ચા કરી હતી ઇન્દ્રજવ, તો આ ટાઈપના ઇન્દ્રજવના પાન થાય છે અને આ એનો છોડ છે. આ છોડ આ લીમડાની જેમ ઝાડ જ થાય છે અને પછી એમાં ચોરીની શીંગો જેવી શીંગો આવે છે. અહીંયા લાગત આપણે તમે જોઈ શકો છો. આ બધા આ ઇન્દ્રજવ કે જે આપણે આયુર્વેદિક જે સ્ટોર, આયુર્વેદિક સ્ટોર એટલે કે ગંધિયાણા ગાંધીની દુકાન હોય ત્યાં કડવા ઇન્દ્રજવ મળતા હોય તો એ જ ઇન્દ્રજવ ડાયરેક્ટલી આપણે બી વાવેલા છે. અહીંયા લાગત આપણે એ જ છે, ઇન્દ્રજવના છે. જોઈએ અહીંયા આ ધતુરાના જે બી નાખેલા હતા તે પણ અત્યારે ઉગી ગયા છે અને મોટા થવા માંડ્યા છે. અને આ બધી જ કરેણું છે. આ એક શેઢાપાળાની વનસ્પતિ કહેવાય.
આ આપણે એલોવેરા એટલે કે કુવાર પાઠું, કુવાર પાઠું પારાની આ સાઈડમાં લાગત આપણે વાવેલું છે અને આ કટિંગ પણ અહીંયા કરેલું છે, તે આપણે વજમાં નાખેલું હતું અને નવા પીલા પણ ચાલુ થઈ ગયા છે. આ છે આપણે જે ડીંડલિયો થોર, જે આપણે મુંડાની દવામાં ઘણા ખેડૂતોએ પ્રયોગ કરેલ છે અને હું પણ આના આ ચટણી બનાવી અને ઉકાળી અને પછી પિયતમાં આપું છું. આવો છોડ પણ આ ઘણા છોડ સુકાઈ ગયા છે, પણ પણ અહીંયા આ કમ્પ્લીટ છે. જો આની આપણે જીવંત વાળ કરી કરી તો એકદમ ઘટાદાર થાય છે. પણ આને આપણે રેગ્યુલર બે ત્રણ મહિને એક પિયત જો આપતા હોય તો આની હાઇટ પણ ઊંચી જાય છે અને એક આખી ફોરેસ્ટ્રી તૈયાર થાય છે. અહીંયા જો આ કટિંગ નથી કરેલા એલોવેરા, અહીંયા જો આ બધા જે છે અને આ આપણે દાંડલીઓ પાછી નવી ફૂટી ગઈ છે, જે આપણે ડીંડલીઓ થોર કહીએ છીએ. અને ગુંદા છે, ગુંદાના ઝાડ છે. પછી આ આ ધતુરો તમે અહીંયા આ જોઈ શકો છો. આ આ જે દોડવા છે, કાલે એટલે કે ઓગણીસ તારીખે મેં જે વાત કરી હતી કે એક મણ આખો ધતુરો લેવાનો અને એના જો આ દોડવા દોડવા એક મણ દોડવા હોય પછી એને આખા આખા ખાંડી નાખવાના અને પછી જો એનો ઉકાળો કરવામાં આવે તો ઈયળ માટે બેસ્ટ રિઝલ્ટ મળે છે. આ એક ચીકુડી છે. આપણા ઘર પૂરતું તમામ ફ્રૂટ આપણા ફાર્મની અંદર થઈ જાય એવી આપણે એક વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. આ કેળ તમે જુઓ કેટલી હાઈટ કેળ છે, આમાં ક્યાંય આમ આમ જગ્યા નથી. એક જ પીલા વાવેલા હતા એની અંદર કેટલા પીલા થયા છે. આ થડની સાઈઝ તમે જોવો, આ બધી આ આ કેટલી જાડી હાઈટ છે. આમાં ઘણા બધા જોરદાર પવન પણ આવ્યા છે, છતાં આને કાંઈ બહુ અસર થઈ નથી. અને આમાં રેગ્યુલર કેળાની લૂમો ચાલુ પણ રહે છે. આ આચ્છાદન માટે આપણે આ ઘઉંનું પરાર છે એ ભેગું કરી.